પોલીસે ખંડણીખોરોને પાઠ ભણાવ્યો, વરઘોડો કાઢી સેન્ટ્રલ ઝોનમાં ફેરવ્યો. આરટીઆઈની આડમાં અધિકારીઓ અને બિલ્ડરોને રંજાડતા ખંડણીખોરોની હવે ખેર નહીં. લાલગેટ પોલીસે બે સામે ગુનો નોંધ્યો. પાલિકાના મહિલા કર્મીએ ખંડણી છેડતીની ફરિયાદ આપતા કડક એક્શન લેવાયા. એલર્ટ ન્યૂઝના શેખ મોહમ્મદ સાકિર શબ્બીર મિયા શેખની ધરપકડ કરી હતી. કોર્પોરેશનના મહિલા કર્મચારી ફરિયાદી બન્યા હતા. સાકિર મહિલા કર્મી વિરુદ્ધ એલફેલ વાતો કરી બદનામ કરતો હતો. આખા ઝોનમાં ફેરવીને સ્ટાફની માફી મંગાવી. લાલગેટ પોલીસે બે સામે ગુના દાખલ કર્યા. બિલ્ડરને ધમકાવતા મુસ્તાક બેગની પણ ગુનો નોંધી ધરપકડ.
કલ્પેશ રાણાની સાથે જોતા રહો news nine Gujarati, Surat.